મોજે દરિયાની મોજ છે અને કોઈ અગોચરની ખોજ છે, એવી અટપટી યાત્રામાં નીકળેલા તમામ પ્રબુદ્ધ આત્માઓનું સ્વાગત છે. મિત્રો, તમે જોયું હશે કે આપણા વિડીયોને 500 જણા માંડ જોવે છે. બહુ અઘરું પડે સમજવાનું, એટલે એમ થાય છે તમારે એક બે વાર ફરી ફરીને સાંભળી લેવો પડે વિડીયો, તો જ હું સમજમાં આવીશ. એટલે એનો અર્થ એ પણ થાય કે આપણી ચેતનાનું લેવલ ક્યાં છે. એટલે જ અગાઉ પણ કહ્યું હતું કે મારી વાતો સમજવા તમારે તમારી ચેતનાનું લેવલ ઊંચું લઈ જવું પડશે. બાકી તમે જોયું હશે કે ચીલા ચાલુ ભક્તિના વિડીયોમાં લાખોની સંખ્યામાં વ્યૂ હોય છે. અમુક કપોળ કલ્પિત ચમત્કારોના વિડીયો હોય એમાં પણ ઘણા વ્યૂ હોય છે. હમણાં જ એક મિત્રનો ફોન હતો, એમના સંસારી અવઢવની વાતો હતી. એમાં હું શું કહેવા માગું છું એમ એમનું કહેવું હતું. પણ ભાઈ, સંસારી વિટંબણાઓની વાતો માટે આપણા દેશમાં ઘણા બધા બાવા, ભુવા અને ચમત્કારી જગ્યાઓ, જો કે એને જગ્યા ના કહેવાય પણ ચમત્કારી દુકાનો છે જ. મેં એમને કહેલું કે મારી સલાહ એમાં ના લો તમે, કારણ કે સંસારી જીવની ચેતના બહુ નાજુક હોય છે. એટલે મારી વાતો પછી તમને કોઈ ચામડી ઉતરડી લેતું હોય ને એવું લાગે, એવી વેદના થશે. કારણ કે તમારે બધી બાજુથી સિક્યોર જીવવું હોય છે, સલામતી ભરેલું જીવવું હોય છે.
બસ બધું સારું જ થવું જોઈએ એવો તમારો આગ્રહ હોય છે. પણ ભાઈ, નરસિંહ મહેતાનો દીકરો ગુમાવ્યો ત્યારે એણે ગાયેલું કે ભલું થયું ભાગી જંજાળ, સુખે જપશું શ્રી ગોપાળ. હજી હમણાં થયેલા દાદા ભગવાન વિશે મેં સાંભળ્યું છે કે એમનો દીકરો જન્મ્યો ત્યારે પેંડા વેચેલા. એ તો જો કે બધા વેચે, પણ દીકરાનું મરણ થયું ત્યારે પણ એ માણસે પેંડા વેચેલા. એ તાકાત છે તમારામાં? નથી વાલા. એટલે સંસારી કામો માટે મારા જેવા તુચ્છ માણસની કૃપા કરીને સલાહ ના લેવી, કારણ કે મારી સલાહ તમે પચાવી ના શકો તો કાંઈ નહીં, પણ તમારી ચાલતી જિંદગીના પાયા હચમચી જશે. અમુક વર્ષો પહેલાં મેં જિંદગીની ગાડી પાટે ચઢાવવા એમવે નામનો બિઝનેસ જોઈન કરેલો. તમને ખ્યાલ જ હશે કે એમવે બિઝનેસ છે. એમાં જે મારા ઉપરના સાહેબ હતા એમણે મને એવું શીખવેલું કે કોઈ માણસને તમે બિઝનેસ સમજાવવા જાઓ એટલે કાં તો માણસ કન્વિન્સ કરી લો અને કાં તો એને કન્ફ્યુઝ કરી નાખો કે એ વિચાર્યા જ કરે કે સાલું મેં આ માણસની વાત ના માની, એ કાંઈ ભૂલ તો નથી કરીને. કન્વિન્સ કરી લો મતલબ કે એને બિઝનેસ કરવા તમારી સાથે સંમત કરી લો, અને કન્ફ્યુઝડ એટલે કાં તો એ માણસને અવઢવમાં નાખી દો કે એ વિચાર્યા જ કરે કે શું કરવું શું ના કરવું. એટલે એવું થાય મિત્રો કે એ સલાહ મુજબ કાં તમે કન્વિન્સ થઈ જાઓ યા તો તમે કન્ફ્યુઝ થઈ જાઓ જીવનમાં. પણ આ તમારી જિંદગીનો સવાલ છે. સારી રીતે ચાલતી તમારી જિંદગીને હું રસ્તે રખડતી ના કરી શકું.
એટલે કહું છું કે સંસારી વિટંબણાઓ અને સંસારના કાવા દાવાની સલાહ મારી પાસે ના લો. કાં તો મોજ કરો, કાં તો ભેખ ધરો, આ બે જ રસ્તા છે. અને ભેખ પણ મોજનો જ છે, ફક્ત તમારી સમજનો ફેર છે. એક સુપર પાવર ઉપર છોડી દો જિંદગી અને તમે નિશ્ચિંત થઈને મોજ કરો. અને કાં તો પછી સંસારમાં કહેવાય છે ને કે હોય ત્યારે તાના માના અને ના હોય ત્યારે છાના માના, એવી જિંદગી જીવો. તમારી જિંદગી છે વાલા, તમારે નિર્ણય કરવાનો છે કે કઈ બાજુ જવું. બાકી સંસારના સુખ દુઃખમાં હું તમારી કોઈ મદદ કરી શકું એમ નથી. બસ કોરું કાગળ બનવું હોય તો જ મારી પાસે આવો. કોરા કાગળ લાવો, એમાં સહી કરવા બોલાવીશું એને. એ સિવાય કાંઈ નથી મારી પાસે. નથી રહ્યા કામના જગના વ્યવહારા, એવું છે. હવે આજે જે વાત કરવી છે એ એક બહુ મોટા ગુરુના નાનકડા શિષ્યની. આપણે કોઈના નામ સાથે વાત કરવી નથી, કારણ કે આજકાલ તો સંતો અને ગુરુઓને પણ ખોટું લાગી જાય છે. બાકી ભક્તિમાં કંઈ અડે નહીં વાલા, ભક્તિને ધાર નથી. કોઈ ગાળો પણ બોલી જાય તોય જો તમને અડે તો સમજવું કે ક્યાંક હજી કચાશ છે. પણ આજકાલના સંતોને નામથી બહુ લેવા દેવા, એમનું નામ ના ખરાબ થવું જોઈએ. તો મિત્રો, એમાં એવું છે કે મારા પર એક મિત્રનો ફોન આવેલો. મિત્ર એટલે સમજવું કે અજાણ્યા જ મહાનુભાવ હોય, પણ મને મિત્ર સમજે એટલે એ મારા હૃદયની અંદર મિત્ર ભાવે જ બેસી જાય. એટલે એ મિત્રએ કહ્યું કે 15થી 20 વર્ષ ધ્યાન માર્ગમાં છીએ, પણ કોઈ પરિણામ મળ્યું નથી. પછી મેં એમને પૂછ્યું કે ભાઈ, કોણ ગુરુ ઓર કિસકા ચેલા? કારણ કે આપણા દેશમાં આ સામાન્ય થઈ ગયું છે, કોઈકને કોઈકના શિષ્ય તો હોય જ, કોઈને કોઈ ગુરુએ તો પકડીને એને બેસાડી જ દીધો હોય. એટલે મિત્રએ મને કહ્યું કે બહુ મોટા ગુરુનો શિષ્ય છું અને એમનું નામ પણ દીધું. એટલે મેં કહ્યું, બાપ, એટલા મોટા ગુરુના શિષ્ય થઈને તમે મારા જેવી કાંકરીને ફોન કરો છો, હું શું આપી શકીશ તમને? તો કહે, બાપુ, ભીતરમાં કાંઈ ઉજાસ દેખાતો નથી, પણ આ તમારા વિડીયો સાંભળીને ફોન કરવાની ઈચ્છા થઈ. મેં કહ્યું કે એ ગુરુ જ્યારે દીક્ષા આપે છે એ સમયે જ તમને ધ્યાનમાં ચડાવીને સાક્ષાત્કાર કરાવી દે છે એવું મેં સાંભળ્યું છે, તો એ વાત સાચી છે? તો એમણે કહ્યું કે હા, પણ પછી કશું થયું નથી. તો મેં કહ્યું, ભાઈ, તમને દીક્ષા આપી ત્યારે તમે ભીતરનો પ્રકાશ જોયેલો કે શું જોયેલું તમે? તો કે ના ના, ખબર નહીં, એમણે કંઈક માથે હાથ મૂક્યો અને ગળું પકડ્યું અને અમે બેભાન થઈ ગયા. પછી તો 10-15 મિનિટ પછી ઊભા થયા અને ત્યારથી આજે 15-20 વર્ષ થઈ ગયા, એવાને એવા જ છીએ. તો મિત્રો, મને આ જ વેદના છે કે હે સંપૂર્ણ મહાન સાક્ષાત્કારી મહાપુરુષો, તમને સત સત પ્રણામ, પણ માણસને તમે સમજો છો શું? કોઈ દીક્ષાના નામે એમ કહેતા હોય છે કે હું તમારા મૂલાધારથી લઈ સહસ્ત્રાર સુધીનો રસ્તો એકવાર સાફ કરી આપું અને એકવાર ચડાવી દઉં તમને સાક્ષાત્કાર સુધી.
પછી જો એ રસ્તો ચોખ્ખો રાખવો હોય તો તમે રોજ રેગ્યુલર ધ્યાન કરજો, નહીં તો પાછો એ રસ્તો હતો એવો નકામો થઈ જશે. ભલા માણસ, એકવાર જો સહસ્ત્રારમાં જે ચડી જાય ને એને પાછા આવવાની કોઈ વિધિ નથી. આનંદ સાગરમાં જ હોય, એને ધ્યાન કરવું ના પડે અને એ આઠે પોર ધ્યાન આનંદમાં જ હોય. અને તમે તો કહો છો કે એકવાર તમારી લાગવગ લગાડીને તમે એને પહોંચાડી દો અને પછી એને એકલાએ યાત્રા કરવાની. તમારા આ પોપડા હું ખોલી નાખવાનો છું. ઘણા માણસોના રૂપિયા તમે આવા નાટકો કરીને પડાવ્યા છે. હવે તો બંધ કરો આ બધા નાટક. ઘણા કહેતા હોય છે કે તું શુદ્ધાત્મા છું. અલા ભાઈ, એ જન્મ્યો ત્યારથી જ શુદ્ધાત્મા જ છે. એને તમારે કહેવાનો શું મતલબ છે કે ભાઈ તું શુદ્ધાત્મા છે? ધીમા રહો વાલા, કોઈને ચડાવી ના દો ઉપર કે કોઈને શુદ્ધાત્મા ના બનાવી દો. તમારા કહેવાથી શું એ શુદ્ધાત્મા બની જશે? કોઈ શક્યતા નથી. હવે વાત કરીએ પેલા મિત્રની, તો એક મહાન આત્મા છે જે લોકોને દીક્ષા આપે છે અને એમાં બેભાન કરી નાખે છે 15-20 મિનિટ માટે, અને પછી કંઈક ભજન કે ધ્યાન કરવાનું કહે છે કે હવે આ તમે કર્યા કરજો, અને પોતે એમના માથે ગુરુ બનીને ચીપકી જાય છે પૂરી જિંદગી માટે. તો એમાં થોડું સમજવું પડે મિત્રો કે તમારા ગળાના અંદરના ભાગેથી સીધી લાઈન જાય છે છેક સુષુમ્ના સુધી. ધ્યાનથી સમજજો. હવે તમારા ગળાના આગળના ભાગે જે લઢિયો આવેલો છે અને માથા અને ધડને જોડતી પાછળની બે નસો, આ જો દબાવી દેવામાં આવે તો આપણે પેલી સિસોટીમાં જેવું હોય છે ને, એવું આપણો આ ગળાનો કાકડો દબાઈ જાય. હવે એ દબાઈ જાય એટલે પાછળ સુષુમ્નાનો થોડોક ભાગ ખુલી જાય ઉપરના ભાગમાં, એટલે તમે ઊંઘના ઘરમાં જતા રહો, ધ્યાનમાં નથી જતા ક્યાંય, તમે ઊંઘમાં જાઓ છો. તમારો પ્રાણ લંબાઈ ગયો. તમે વસ્તુ સમજ્યા? એમાં કોઈ ચમત્કાર નથી. તમે જોજો કે કદીક જો તમે કોઈ આહલાદક જગ્યાએ યા કોઈ ડુંગર ઉપર યા કોઈ એવી હરિયાળી જગ્યામાં કે કોઈ મોટું તળાવ હોય અને મસ્ત પવન આવતો હોય, એવી જગ્યાએ જો તમે ગયા હોય તો તમે આમ અનુભવ્યું હશે કે તમને આ શું મસ્ત વાતાવરણ છે, એવું અંદરથી અનુભવ થાય અને તમારો પ્રાણ લંબાઈ જાય. આમ ઊંડો શ્વાસ ભરીને નથી કહેતા કે આ કેટલી નીરવ શાંતિ છે, એવો અનુભવ થાય. યાને કે તમારો પ્રાણ લંબાઈ જાય. એમ જો એ તમારું મન વધારે પડતું પ્રફુલ્લિત થઈ જાય તો તમે વગર કાકડો દબવે બી સૂક્ષ્મણામાં જતા રહો. આ એ જ ક્રિયા છે, સમજ્યા? એટલે થોડો તમારો પ્રાણ લંબાઈ જાય ને એટલે તમને અહેસાસ થાય કે કાંઈ છે જ નહીં, બસ મોજ જ છે. અને એ અહેસાસ રહે તમને. જો એ મટાડવામાં ના આવે તો તમે ઊંઘમાં જતા રહો, પણ તમારા પાછળના બરડાના ભાગે એક થાપો મારી દેવામાં આવે તો પેલું પ્રાણનું કનેક્શન જે લાંબુ થઈ ગયેલું એ પછી ટૂંકું થઈ જાય.
અને પેલું ઢાંકણું દેવાઈ જાય એટલે પછી પાછા તમે સંસારમાં જાગૃત અવસ્થામાં આવી જાઓ. એટલે મને કહેનારા મિત્રને આ સમજાવ્યું તો એ પણ ઈમાનદાર માણસ હતા, એટલે એમણે પણ કહ્યું કે હા, કોઈ બીજો અનુભવ નહીં થયેલો, પણ ઊંઘમાં બેભાન થઈ ગયેલા. એટલે એ જ છે, તમે ઊંઘમાં ચાલ્યા જાઓ, ધ્યાનમાં કદી ના જાઓ. પાછા તમને જ્યારે ધબ્બો મારે એટલે તમે પાછા આવી જાઓ. એમાં કોઈ મોટો ચમત્કાર નથી, એ ફક્ત યોગિક ક્રિયા છે. અને માણસોને લાગે કે યાર ખરું કહેવાય, ખાલી હાથ અડાડ્યો ને ધ્યાનમાં ચડાવી દીધા. અરે ભાઈ, તમે ધ્યાનમાં નહીં, તમને ઊંઘમાં નાખી દીધા. અને ખરેખર જો તમને ધ્યાનમાં ચડાવી દીધા હોત તો આજે 15-20 વર્ષ પછી તમને ખાલીપણું ના લાગત, તમારે બીજાને પૂછવું ના પડત કે હવે શું કરવું. એટલે કહીએ મિત્રો કે એકલા હાથે લડો. જ્યાં પણ તમે ઘાયલ થશો ત્યાં કોઈને કોઈ સંત તમને મળી જ જશે અને તમારો હાથ પકડી લેશે. બસ જરૂર છે ફક્ત એકલા હાથે લડવાની અને હિંમત રાખવાની. એક સમયે તમે એ ગુરુના અહોભાવમાં આવી પણ ગયા હશો, પણ તમે જુઓ કે આજે 15-20 વર્ષ પછી બી ખબર તો પડી ને તમને કે કોઈ તમારું ખિસ્સું કાપી ગયું, તમારી કિંમતી ઉંમરનો ખજાનો કોઈ લૂંટી ગયું, જિંદગીના વર્ષો એળે ગયા. અને તમે જોજો કે પાછા તમને શાંતિથી કદી વાત પણ ના કરે. મેં એ ભાઈને પૂછેલું કે 15-20 વર્ષ થઈ ગયા તો તમે કદી અમને પૂછ્યું નહીં કે હવે કાંઈ પરિણામ નથી મળતું? તો એમણે બધાની મૂંઝવણ એ જ એમની પણ મૂંઝવણ હતી કે એ ગયા પછી કદી મળ્યા જ નહીં, અને એકાદ વાર મળ્યા તો એટલું જ કહ્યું કે તમ તમારે કરે રાખો. મિત્રો, અહીં મને સંત લખીરામની યાદ આવી ગઈ કે પહેલાંના જમાનામાં તમને ખબર હશે કે ગામમાં ભવાઈનો વેશ નાખવા આવતા, એમને આપણે સાદી ભાષામાં ભવાયા કહેતા. એમાં લખીરામ બાપુ એ પણ ભવાઈમાં સ્ત્રીનું પાત્ર ભજવતા. એ સમયે લાઇટો હતી નહીં, ફાનસોના અજવાળે ચાલતું હતું બધું. એમાં કંઈક દીવાની વાટ ખૂટી અને એ લેવા લખીરામ બાપુ કરમણ સાહેબ કરીને એક મહાપુરુષ હતા, એમના ઘેર ગયા અને દીવાની વાટો માગી. પેલા મહાપુરુષે કહ્યું કે લખીરામ, આ વાટો તો છે પણ એમાં ગૂંચ બહુ પડી છે, તું ઉકેલી નાખ અને એને લઈ જા. અને પેલા મહાપુરુષ હુક્કો પીતા હતા, એટલે લખીરામને પણ એ હુક્કો પીવા આપ્યો. બે અને ત્રીજા દમમાં લખીરામ સહસ્ત્રારની યાત્રાએ પહોંચી ગયા. સવાર પડ્યું તોય એમણે ભવાયાનો વેશ ઉતારેલો નહીં. એ જ ગામમાં એમના સગા બહેન રહેતા હતા અને આ ભવાઈનો છેલ્લો દિવસ હતો, એટલે બહેનના ઘેર એમને બે પૈસા હાથમાં આપીને વિદાય લેવા ગયા. તો એમની બહેને કહ્યું કે ભાઈ, હવે તો ભાણ ઉગી ગયો છે, આ ભવાઈના કપડાં હવે તો ઉતારી દો. તો લખીરામે કહ્યું કે બેન, તમે જે આ બહારના ભાણની વાત કરો છો, પણ મારી અંદર હજારો ભાણ ઉગી ગયા છે, કરમણ સાહેબની કૃપા થઈ છે, હવે આ વેશ ના બદલાય. અને લખીરામ સાહેબે પહેલું ભજન ગાયું કે બેની મને ભીતર સદગુરુ મળ્યા, આને દીક્ષા કહેવાય વાલા.
કોઈ ઓળખાણ નહીં, કોઈ જાન પહેચાન નહીં, બસ પાત્ર જોયું અને ગુરુએ ભરી દીધું. એને સાચા સંતો કહેવાય ભાઈ. બાકી તમને ઊંઘાડી દે અને જાગો ત્યારે તમારા 15-20 વર્ષ વીતી ગયા હોય એને શું કહેવું? મારી પાસે તો એવા લોકો માટે કોઈ શબ્દો નથી, તમે જ વિચારી લેજો વાલા. તો અંતમાં આધ્યાત્મિક બાબતે કાંઈ પણ મૂંઝવણ હોય, ખાસ યાદ રાખજો, આધ્યાત્મિક બાબતે, સંસાર બાબતે નહીં. આધ્યાત્મિક બાબતે કાંઈ પણ મૂંઝવણ હોય તો હૃદયના ભાવથી તમારું સ્વાગત છે. ગમે ત્યારે ફોન કરી શકો છો. એમાં વોટ્સઅપ નંબર નથી એટલે મેસેજ કરવો નહીં, સીધો ફોન કરી દેવો. અને હા, એટલું યાદ રાખવું કે હું કોઈ મોટો સંત મહાત્મા નથી કે કોઈ મોટી હસ્તી નથી, એટલે ફોન કરવામાં જરા પણ સંકોચ રાખવો નહીં. મિત્ર છું અને મિત્ર ભાવે જ ફોન કરવો. તો મળીશું મિત્રો આવતા એપિસોડમાં.